તો મમ્મીએ ફાઇનલી ગાય દોઈ લીધી છે.
જ કહું છું કે તમે કમેન્ટ કરો ચા પીવાથી શું શું ગેરફાયદા થાય. કોંગ્રેચ્યુલેશન્સ ફિફ્ટી કે ભાઈ એન્ડ ભાભી, thank you so much. Fifteen K subscriber થઈ ગયા છે મારા, મેં પણ નથી જોયું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશે. તો આજના બ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું, કેમ કે હજુ તમારા એવા બિગ ફ્રેન્ડ રાજભાઈ સુતા છે. ફ્રેન્ડ્સ, આજે છે પવિત્ર શ્રાવણ માસનો પહેલો દિવસ અને અમારી ચેલેન્જનો છે પાંચમો દિવસ. તો જોઈએ આજના દિવસમાં શું શું થાય છે. અને એ પહેલાં બધાને હેપી શ્રાવણ. ભગવાન મહાદેવ શિવજી તમારા જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે, તમને અને તમારા પરિવારને ખુશ રાખે એવી ભગવાન શિવજીને પ્રાર્થના છે. હર હર મહાદેવ.
હાય ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આજે અમારા ચેલેન્જનો દિવસ છે પાંચમો અને વરસાદ પણ ફૂલ ચાલુ છે, એટલે કે જવાનું તો છે જ નહીં. ટહટહિયા ચાલુ ને ચાલુ છે. આવું છે બધું. પેલા ગાયુંને મળાવી દઉં. અમારી ભૂરી ને આ ભૂરીની માં. તો આજ તો જેતપુર જવાનું પણ છે, વરસાદ ન આવે તો. વરસાદ આવે તો ક્યાંય જવાનું છે નહીં. બા બેઠા છે. આમ જો, વરસાદમાં કપડાં પણ સુકાતા નથી, બધાય કપડાં જ સુકાઈ ગયા. તૃષાલી, શું કરસ? શું કરસ?
ટોયલેટ બાથરૂમ સાફ કરું છું.
તૃષાલી એનું કામ કરે છે. અને આ જો, અમે મસ્ત ફોટા પણ લગાવી દીધા હતા, જે તમને બતાવવાના બાકી હતા. તો જમવાનું બનવાનું અત્યારમાં ચાલુ થઈ ગયું છે. શું બનાવો છો મમ્મી?
તલવટ. આજ સોમવાર છે તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, એ તલવટ મિક્સરમાં કાઢું છું. ખાવાના ને ઉડાડવાના બધા ભેગા.
હમ.
રોટલા જોઈએ ને યારે.
રોટલા હાલશે તો હાલશે, નહીં હોય તો હાલશે.
રોટલી કરવાની છે, રોટલા તો નથી. બાજરાનો લોટ દળાવવા મૂકી આવ્યા છીએ.
શું કરે?
હું હીટ લઉં છું, હીટ.
ઠીક છે.
સ્ટીમ લઉં છું, સ્ટીમ.
કેમ લેવો એ?
હે?
કેમ હું કરસ? ગરમ કરસ?
સ્ટીમ લઉં છું, સ્ટીમ.
કેમ સ્ટીમ લેવો?
મેં હેર સ્પા કર્યું ને એટલે.
એવું છે?
હં.
એક થી સોળ.
એપિસોડ.
હાય બાપારામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમ ધ્યાન દ્યો ધંધામાં.
અમે શાકનું નક્કી કરતા હતા કેટલા શાક પડ્યા છે.
એમ?
હં.
તો અત્યારે શેનું શાક કર્યું?
અટાણે સુરતી કઢી, સુરતી કઢી.
અત્યારે શાક નથી.
જો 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 જો, દેખાય છે માં?
હા.
ખાંડ નાખવી છે?
હા, પપ્પાની કાઢી લ્યો.
એને હાલશે એમ તો, પછી તમારે નાખવું હોય તો બહુ નાખજો.
હવે પછી માથે જ નાખ લેવું, ઉપરથી નાખ લેવું પછી.
હે, એમ થોડીક તો હાલશે એને.
ચા બનાવું છું.
તો બનાવીની એલની જલ્દી.
બની ગયો એમાં મોં
કયું નહીં ઉઠાડતી, ચા બની ગયો, ચા બની ગયો.
લાવો છે તો મોઢામાં રેડું, રકાબી નો બગાડે.
હમું બોલતા જ આવડે છે, ચા હરખો બનાવી નહીં.
અવાજ નહીં, એ
અવાજ નહીં વારી થતી.
અવાજ નહીં એટલે નહીં, અવાજ બિલકુલ
રકાબીમ સા નાખ સાન મુની હાલ.
હાલો, એ મોઢામાં દબાણ.
સ્કીમ થઈ ગઈ.
હું ચા બનાવતી હતી ને તો અહીંયા લાપસી ઢાંકી હતી, તો મને એમ કે હજી હમણાં ચા પકવીને પછી હું લાપસી ખાઈ લઉં.
હમ
પપ્પા આવીને કહે કે કે મીંદડું લાપસી ખાઈ ગયું કૂતરીનું. નકર તેમાં પડી જ મીંદડા નથી, હું ખાઈ જ પપ્પાએ ન કીધું હોત ને તો
તો વયું જાત ઘેરે. મીંદડા નેઠું હાલત હો, બાકી કેમ હાલત ને વહી જ જાત, કાંઈ ઘા ઘરે વહી જાત મીંદડા નેઠું.
આયલું જાત. સ્કીમ થઈ ગઈ મારી હારે.
તો હવે અમે ઘરેથી નીકળી જાય છે જેતપુર, થોડુંક કામ છે પતાવવા. એટલે બા પાણી આવે છે તો બા પાણી ભરે છે અને ત્રુસાલી પાછળ ઊભી છે, બાયતા જ રાખે છે. મારે જરીક જીભમાં ચાંદી પડી એટલે બોલવામાં તકલીફ છે, એટલે હું બહુ વ્લોગ આજ ઉતારતો નથી. બોલ.
તો ગાઈઝ, હું એટલું જ કહું છું કે તમે કમેન્ટ કરો ચા પીવાથી શું શું ગેરફાયદા થાય ને.
ના, કોમેન્ટ આવી હતી, કોમેન્ટ આવી હતી કંઈક વિટામિન બી ઘટતું હોય છે એટલે ચાંદી પડે, ચાંદી ચાંદી ન પડે.
શું આવ્યું? એવું છે?
બિગ ફેને કોમેન્ટ કરેલી હતી, કરી જ હતી.
ઓ my God, એવા બધા ડોક્ટર કોણ છે?
બિગ ફેન આપણા કોમેન્ટ કરી હતી એણે. હાલો જેતપુર જઈએ, પછી મળીએ પાછા રિટર્ન.
તો અત્યારે હંસાની કારીગરી ચાલુ છે. શું કરસ? અમે અત્યારે જેતપુરથી આવી ગયા છીએ અને તૃષાલી સિલાઈ મશીનનું એમનું કામ કરે છે. મમ્મી અત્યારે ગાય દોવે છે. ડેલી રૂટીન ચાલુ છે ગાય દોવાનું. તૃષાલી કરે છે સિલાઈનું કામ ને અત્યારે વરસાદ થોડો રહ્યો છે. અત્યારે તો અત્યારે તો કાંઈ આવતો નથી વરસાદ, પણ ગમે ત્યારે પાછો ચાલુ થઈ શકે છે. ઝરફર્યું તો ચાલુ ને ચાલુ જ રહે છે, આવું છે. તો મમ્મીએ ફાઇનલી ગાય દોઈ લીધી છે. અહીંયા શું કરો છો?
આ જો કેળી કરવી છે, આમ લપટા એવું ગારો છે તો અહીં જે પગથિયા જેવું કરી નાખીને ખડ બળ ઉપાડીને જો આમાં લાગે નહીં ઓલું.
હાલવાન કેળી કરો?
હા.
હા, લઈ લો. આમ રે. તો હાલો હવે આજની કોમેન્ટ કયો.
આજની કમેન્ટ છે ભાવિની પટેલની. ઘર તો બહુ મોટું અને સરસ છે, ફાર્મ પણ બહુ સરસ છે, કેવી સરસ જિંદગી, સિટીમાં તો લાઈફ ટેન્શનવાળી છે. સો ટકા સાચી વાત છે, સિટીમાં લાઈફ ટેન્શનવાળી જ હોય છે. પછી બીજી કમેન્ટ છે દિવ્યેશ પટેલની, સરસ, thank you so much Divyesh Patel. પછી ત્રીજી કમેન્ટ છે Devo Thakor, very nice vlog ભાઈ એન્ડ ભાભી, thank you so much. પછી છે દીવ છે Devangi Devangi Umbariya, very nice, thank you so much. Renuka Dholariya, વ્લોગમાં થોડું જોરથી બોલો, કંઈ સમજાતું નથી. તો તમારી દરરોજ કોમેન્ટ હોય છે, તો અમે સુધારો કર્યો છે, વ્લોગમાં જોરથી જ બોલી છીએ. હવે અમારી ભૂલ નથી, હવે I think તમારા ફોનમાં જ મિસ્ટેક હશે. નેક્સ્ટ બ્લો કોમેન્ટ છે દેવો દેવો ઠાકોરની, કોંગ્રેચ્યુલેશન્સ ફિફ્ટી કે ભાઈ એન્ડ ભાભી, thank you so much. Fifteen K subscriber થઈ ગયા છે મારા, મેં પણ નથી જોયું.
વાત છે, અમને ખબર નથી અહીંયા પંદર કે પૂરા થઈ ગયા આપણે.
ફિફ્ટીન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, સો ટકા સાચી વાત છે.
તો આજે પંદર હજાર સબસ્ક્રાઈબર અમારા કમ્પ્લીટ થઈ ગયા છે.
તે બદલ thank you so much YouTube family. આમ કરું. પછી નેક્સ્ટ કમેન્ટ છે કૃપાલી ઉંધાડની, happy friendship day Trushali, thank you so much, happy friendship day તમને પણ. તો આ હતી આજની બહુ સારી કમેન્ટ. જે લોકો હજી પણ કમેન્ટ નથી કરતા તો જલ્દીથી જાઓ અમારી યુટ્યુબ ચેનલમાં, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને દરરોજ નોટિફિકેશન આવે. એન્ડ આજે અમારી ચેલેન્જનો છે પાંચમો દિવસ and fifteen K subscriber complete થઈ ગયા છે અને હજુ દસ દિવસની અંદર આપણે ડબલ કરવાના છે. કેમ થશે? થઈ જશે? શું કેવું?
એ તો હવે બધા ફ્રેન્ડ ઉપર છે, આપણી ઉપર તો કંઈ છે નહીં.
આવું છે, કાંઈ વાંધો નહીં. તો thank you so much કે આજે
આજે વ્લોગમાં હું પણ થોડોક થોડું બોલ્યો છું, કેમ કે મોઢામાં ચાંદી પડી છે જીભમાં, એટલે બોલાતું નથી સરખું.
બ્લોગનું સ્ટાર્ટિંગ જ મેં કર્યું હતું એન્ડ એન્ડ પણ હું જ કરીશ.
બોલાતું.
તો કંઈ વાંધો નહીં, ખૂબ સારી સારી કમેન્ટ કરવા બદલ thank you so much. અને જે લોકો હજી કમેન્ટ નથી કરતા તો જલ્દીથી જાઓ, કમેન્ટ કરો, લાઇક શેર કરો. મળીએ પાછા કાલ સવારે, ત્યાં સુધી બધાને good night, take care, sweet dream, love you guys, bye.